Welcome back to Akshar Saree. અત્યારે આપણે જોવાના છે પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ પટોળાવાળી ડિઝાઇન તમારા માટે લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, લગડી પટ્ટાનું આખા પલ્લુમાં કામ રહેવાનું છે, કોઈ પ્રકારની પ્રિન્ટ નહીં, આ બધું દોરાનું કામ રહેવાનું છે. એકદમ ઓલ ઓવર અને ફેન્સી ડિઝાઇન છે. પટોળા પેટર્નમાં નવું કલર કોમ્બિનેશન સાથે ને છ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. આ ટાઈપનો આખો લુક રહેવાનો છે, ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. તમે રનિંગમાં, લગ્ન પ્રસંગમાં કે કોઈ નાના મોટા પ્રસંગમાં બધી જગ્યાએ પહેરી શકો ને એ ટાઈપનું આખું કાંઈક હાઇલાઇટ વસ્તુ છે. કલર મેચિંગની વાત કરીએ, છ કલર છે. પેલા આપણે બ્લાઉઝ જોઈ લઈએ. આ ટાઈપનું સેમ ઝીણી બુટીનું બ્લાઉઝ રહેવાનું છે. કલર તમને બતાવીશ, કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને મારો વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલતા નહીં. વહેલા અને પહેલાંના ધોરણે તમારો મનપસંદ કલર બુક કરાવજો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. સિંગલ પીસનો ઓર્ડર પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. કલરનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે કેપ્શન કમેન્ટમાં, ત્યાં જઈને તમારો કલર બુક કરાવી શકો છો તમે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે ને ઓલ ઇન્ડિયામાં ડિલિવરી અવેલેબલ છે, કેશ ઓન ડિલિવરી નથી. તમારે એનો ઓનલાઈન પેમેન્ટ સૌથી પહેલાં કરવાનું રહેશે. જે કલર તમને બતાવેલો છે ને, સેમ પ્રોડક્ટ અને સેમ કલર તમને ઘર બેઠા મળવાની છે. સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી છે, ખાસ ધ્યાન રાખજો. ઓલ ઇન્ડિયા ડિલિવરીમાં સિંગલ પીસ તમે ઘરે બેઠા મંગાવી શકો, કોઈ પ્રકારનો ચાર્જ નથી, શિપિંગ ચાર્જ છે. પ્રાઇસની વાત કરીએ, 1350 રૂપિયામાં તમને ઘર બેઠા મળવાની છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.